મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાના છે તરેલા ખાખરા ઘઉંના લોટમાંથી. તો તરેલા ખાખરા બનાવવા માટે જો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને શેકેલું જીરું શેકેલું જીરું એડ કરવાનું છે અને સુકેલી મેથી થોડી એડ કરવાની છે. તો સુકેલી મેથી આ રીતની અને આ કસરી આ રીતે આને એડ કરી દેવાની છે. તો આપણે થોડી એવી મેથી એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અને હવે આપણે તેલ એડ કરવાનું છે મોણ માટે. તો આપણે મુઠ્ઠી વળે એટલું મોણ એડ કરીશું. તો સરસ મજાનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેશું. તેલ આપણે બે પાવડા જેટલું એડ કરશું. આ રીતે આપણે આટલું મોણ એડ કરવાનું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને કઠણ લોટ બાંધી લઈશું. તો જો આપણે આ રીતે સરસ કઠણ લોટ બાંધી લીધો છે, તૈયાર આપણો લોટ થઈ ગયો છે. લોટને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું, ઢાંકીને મૂકી દઈશું. સરસ કૂણ આવી જાય પછી આપણે થોડું તેલનું મોણ આપી અને લોટ સરસ કરી લઈશું તૈયાર. પછી આપણે મીડિયમ સાઇઝના ખાખરા તૈયાર કરી લઈશું. તો મેથીવાળા ખાખરા તમે કોઈએ ન બનાવ્યા હોય તો ચોક્કસથી બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને નાસ્તામાં ચા સાથે ખૂબ જ મજા આવે છે. અને આ ખાખરાને તમે એક મહિના સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. બાળકોથી લઈ સૌને પસંદ આવે નાસ્તામાં એવા ખાખરા થશે તૈયાર. લોટમાં સરસ મજાની કૂણ આવી ગઈ છે અને મસ્ત મજાનો આપણો લોટ થઈ ગયો છે તૈયાર. અને એના આવી રીતને નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. અને આપણે લુવા તૈયાર કરી અને પછી ધીમે ધીમે આપણે આ એકદમ આછા વણતા જવાના છે. તો જો આ રીતે થોડો કોરો લોટ આપણે ઉપરથી એડ કરી અને મીડિયમ સાઇઝના આપણે આછા એવા ખાખરા વણીને તૈયાર કરી લઈશું. તો આપણે સરસ મજાના ખાખરા વણી લઈએ. પછી આપણે ચાકુની મદદથી ઉપરથી કટ લગાવી દેવાના છે, કેમ કે આપણા ખાખરા ફૂલે નહીં એટલા માટે. તો હાલો આપણે સરસ મજાના ખાખરા બધા તૈયાર કરી લઈએ. તો જો આ રીતે આપણે મીડિયમ સાઇઝના ખાખરા વણી લેવાના છે અને એમાં આ રીતે ચાકુથી આપણે કટ લગાવી દેવાના છે, કેમ કે આપણા ખાખરા ફૂલે નહીં એટલા માટે. તો આપણે આ રીતે બધા જ ખાખરાને તૈયાર કરી લઈશું. તો હાલો બધા ખાખરા તૈયાર કરી લઈએ, પછી આપણે ફ્રાય કરવાના છે, તળવાના છે મતલબ. અને બધા શેકીને ખાખરા તૈયાર કરતા હોય, પણ આ ખાખરા તમારે ડાર ખાખરા જે કહેશે ને બધા કે ડાર ખાખરાની રેસીપી, તો આ ડાર ખાખરામાં પણ આ ખાખરા ખૂબ જ ખાવાની મજા આવે છે ડારની સાથે. અને આ આપણે નાસ્તા માટે બનાવ્યા છે, પણ આપણે દાળ સાથે સર્વ કરીને ખાવા હોય તો પણ આ તમે ખાઈ શકો છો. તો મસ્ત મજાના તમે જોઈ શકો છો આ રીતના પતલા એવા આપણે વણવાના છે. તો હાલો બધા જ ખાખરા વણી લઈએ આપણે.
થઈ ગયા છે રેડી. તો જો આપણે સરસ મજાના બધા ખાખરા બની ગયા છે અને હવે એને આપણે તરવાના છે. તો સરસ મજાના આપણે તરી લઈશું. અને આ ખાખરા તમે દાળ ખાખરા પણ ખાઈ શકો છો, મસાલા ખાખરા પણ ખાઈ શકો છો અને તમારે એમનેમ સા સાથે ખાવા હોય તો પણ ખાઈ શકો છો. એક મહિના સુધી આ ખાખરાને કાંઈ નથી થતું. તો આપણે હાલો હવે ખાખરાને તરી લઈએ. તો જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ખાખરા એક એક કરી અને બધા તરી લેશું. તો ખાખરા તરવામાં આપણે મોટા હોય એટલે એક એક જ તરવા પડશે. આ રીતે સહેજને પટલાવતા પલટાવતા જશું અને મીડિયમ ગેસ પર આપણે તરવાના છે. ફૂલ ગેસ નથી રાખવાનું, નહીંતર ઉપરથી ગોલ્ડન બ્રાઉન અને અંદરથી કાચા રહેશે, એકદમ કડકડિયા અને ક્રિસ્પી નહીં થાય. આ રીતે આપણે એક કરી અને બધા જ ખાખરાને તરી લેવાના છે. આ રીતનો કલર થાય ત્યાં સુધી આપણે તરવાના છે. તો સરસ મજાના આપણે બધા જ ખાખરાને તરી લેશું. તો તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાના સરસ ખાખરા આપણે બધા જ તરાઈ ગયા છે અને એકદમ કડકડિયા અને ક્રિસ્પી આપણા ખાખરા થઈ ગયા છે રેડી. તો તમને તોડીને બતાવું તો જો આ રીતે સરસ તરત તૂટી જાય છે અને આ રીતે કરી તો ભૂકો પણ તરત થઈ જશે. તો આ આપણે દાળ ખાખરાની રેસીપી. હવે આપણે દાળની રેસીપી પણ મૂકીશું, તો તમે ચોક્કસથી મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો. આ પહેલાં આપણે ખાખરાની રેસીપી મૂકી છે, હવે આપણે દાળ ખાખરાની રેસીપી પણ મૂકીશું, એટલા માટે તમે ચોક્કસથી જો. તો જો આપણા સરસ મજાના ખાખરા થઈ ગયા છે રેડી. તો તમે બધા જોઈ શકો છો મસ્ત મજાના આપણા ખાખરા થઈ ગયા છે રેડી. આ કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બામાં જ તમે સ્ટોર કરીને મૂકી દો તો આને એક મહિનો સુધી કાંઈ નથી થતું. તો મસ્ત મજાના આપણા ખાખરા થઈ ગયા છે રેડી. તો આમાંથી આપણે મસાલા ખાખરા બનાવવા હોય ને તો આપણે આ રીતનો એક ખાખરો લઈ લેવાનો છે. એની ઉપર ટમેટું સોસ, આંબલીની ચટણી, તીખી ચટણી અને ટમેટું અને ડુંગળી ઝીણી સમારેલી એ બધું ઉપરથી એડ કરી અને ઝીણી સેવ એડ કરવાની છે અને ઉપરથી થોડી લાલ મરચું એડ કરી અને થોડું ધાણા જીરું અને મસાલો એડ કરી અને તમે આ ખાખરાને મસાલા ખાખરા તરીકે ખાઈ શકો છો. તો આપણે અત્યારે એમનેમ ખાખરા થઈ ગયા છે રેડી. તો આને આપણે સા સાથે સર્વ કરી શકશું અને આ દાળ સાથે ખાવા હોય તો આની સાથે આપણે દાળ બનાવવાની છે. તો આપણે દાળ અત્યારે નથી બનાવી, આપણે ખાલી એમ જ ખાખરા બનાવીને સ્ટોર કરીને મૂકી દઈશું. આપણે હવે જ્યારે રેસીપી કરવી હોય દાળ ખાખરાની ત્યારે આમાંથી આપણે ખાખરાનો ઉપયોગ કરી શકીએ. અને મસાલા ખાખરા ખાવાની ઈચ્છા થઈ હોય, હલકી ફલકી ભૂખ લાગી હોય અને નાસ્તો કરવાનું મન થાય તો બાળકોથી લઈ સૌને તમે ફટાફટ નાસ્તો તૈયાર કરીને દઈ શકો છો.
તો આપણા મસ્ત મજાના ખાખરા છે રેડી. તો હાલો બધા ખાખરા ખાવા. અને આ ખાખરાની રેસીપી તમને કેવી લાગી છે એ કોમેન્ટમાં ચોક્કસથી બતાવજો. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ખાખરા પહેલાં બનાવીને રાખ્યા હતા ને આપણે આ રીતના, તેને આપણે આ રીતના કટિંગ કરી લીધું છે નાના નાના. તમારે જેવા ટુકડા કરવા હોય એવા તમે કરી શકો છો. અને એનો મસાલો આપણે ટમેટાં, ડુંગળી, પછી આંબલીની ચટણી, ગ્રીન ચટણી, લીલી અને આ ચાટ મસાલો અને ઝીણી સેવ, એ બધું આપણે ઉપરથી એડ કરવાનું છે. તો આપણે પહેલાં ડુંગળી એડ કરી દઈએ. આ આપણે ભેળને ભૂલાવી દઈએ એવી ડીશ તૈયાર થાય છે. તો ઉપરથી આપણે આંબલીની ચટણી એડ કરશું. આમાં તમારે લીંબુ એડ કરવું હોય તો લીંબુ પણ કરી શકો છો. સરસ રીતે બધું મિક્સ કરી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. બાળકોથી લઈ સૌને ભાવે તેવી આ રેસીપી છે.
મમ્મી, મમ્મી.
તો તમે બધા જોઈ શકો છો આપણો મસાલા ખાખરો છે રેડી. તો હાલો બધા મસાલા ખાખરા ખાવા. તો આપણે ઉપરથી આ થોડો ચાટ મસાલો એડ કરી દઈશું. તો મસ્ત મજાની ડીશ થઈ ગઈ છે તૈયાર. તો અમે પણ બધા ખાઈ લઈએ અને તમારે પણ બધાને ખાવું હોય તો હાલો.
Bye bye.
અમારા અવની બેન બાય બાય ટાટા કહેશે.
જમુ ઢાકુ ખાવ ઢાકી.
ઓહો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો અને હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાના છે તરેલા ખાખરા ઘઉંના લોટમાંથી. તો તરેલા ખાખરા બનાવવા માટે જો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને શેકેલું જીરું, શેકેલું જીરું એડ કરવાનું છે અને સુકેલી મેથી થોડી એડ કરવાની છે. તો સુકેલી મેથી આ રીતની અને આ કસરી આ રીતે આને એડ કરી દેવાની છે. તો આપણે થોડી એવી મેથી એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અને હવે આપણે તેલ એડ કરવાનું છે મોણ માટે. તો આપણે મુઠ્ઠી વળે એટલું મોણ એડ કરીશું. તો સરસ મજાનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેશું. તેલ આપણે બે પાવડા જેટલું એડ કરશું. આ રીતે આપણે આટલું મોણ એડ કરવાનું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને કઠણ લોટ બાંધી લઈશું. તો જો આપણે આ રીતે સરસ કઠણ લોટ બાંધી લીધો છે, તૈયાર આપણો લોટ થઈ ગયો છે. લોટને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું, ઢાંકીને મૂકી દઈશું. સરસ કૂણ આવી જાય પછી આપણે થોડું તેલનું મોણ આપી અને લોટ સરસ કરી લઈશું તૈયાર. પછી આપણે મીડિયમ સાઇઝના ખાખરા તૈયાર કરી લઈશું. તો મેથીવાળા ખાખરા તમે કોઈએ ન બનાવ્યા હોય તો ચોક્કસથી બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને નાસ્તામાં ચા સાથે ખૂબ જ મજા આવે છે. અને આ ખાખરાને તમે એક મહિના સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. બાળકોથી લઈ સૌને પસંદ આવે નાસ્તામાં એવા ખાખરા થશે તૈયાર. લોટમાં સરસ મજાની કૂણ આવી ગઈ છે અને મસ્ત મજાનો આપણો લોટ થઈ ગયો છે તૈયાર. અને એના આવી રીતને નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. અને આપણે લુવા તૈયાર કરી અને પછી ધીમે ધીમે આપણે આ એકદમ આછા વણતા જવાના છે. તો જો આ રીતે થોડો કોરો લોટ આપણે ઉપરથી એડ કરી અને મીડિયમ સાઇઝના આપણે આછા એવા ખાખરા વણીને તૈયાર કરી લઈશું. તો આપણે સરસ મજાના ખાખરા વણી લઈએ. પછી આપણે ચાકુની મદદથી ઉપરથી કટ લગાવી દેવાના છે, કેમ કે આપણા ખાખરા ફૂલે નહીં એટલા માટે. તો હાલો આપણે સરસ મજાના ખાખરા બધા તૈયાર કરી લઈએ. તો જો આ રીતે આપણે મીડિયમ સાઇઝના ખાખરા વણી લેવાના છે અને એમાં આ રીતે ચાકુથી આપણે કટ લગાવી દેવાના છે, કેમ કે આપણા ખાખરા ફૂલે નહીં એટલા માટે. તો આપણે આ રીતે બધા જ ખાખરાને તૈયાર કરી લઈશું. તો હાલો બધા ખાખરા તૈયાર કરી લઈએ, પછી આપણે ફ્રાય કરવાના છે, તળવાના છે મતલબ. અને બધા શેકીને ખાખરા તૈયાર કરતા હોય, પણ આ ખાખરા તમારે ડાર ખાખરા જે કહે છે ને બધા કે ડાર ખાખરાની રેસીપી, તો આ ડાર ખાખરામાં પણ આ ખાખરા ખૂબ જ ખાવાની મજા આવે છે ડારની સાથે. અને આ આપણે નાસ્તા માટે બનાવ્યા છે, પણ આપણે દાળ સાથે સર્વ કરીને ખાવા હોય તો પણ આ તમે ખાઈ શકો છો. તો મસ્ત મજાના તમે જોઈ શકો છો આ રીતના પતલા એવા આપણે વણવાના છે. તો હાલો બધા જ ખાખરા વણી લઈએ આપણે.
થઈ ગયા છે રેડી. તો જો આપણે સરસ મજાના બધા ખાખરા બની ગયા છે અને હવે એને આપણે તરવાના છે. તો સરસ મજાના આપણે તરી લઈશું. અને આ ખાખરા તમે દાળ ખાખરા પણ ખાઈ શકો છો, મસાલા ખાખરા પણ ખાઈ શકો છો અને તમારે એમનેમ સા સાથે ખાવા હોય તો પણ ખાઈ શકો છો. એક મહિના સુધી આ ખાખરાને કાંઈ નથી થતું. તો આપણે હાલો હવે ખાખરાને તરી લઈએ.
તો જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ખાખરા એક એક કરી અને બધા તરી લેશું. તો ખાખરા તરવામાં આપણે મોટા હોય એટલે એક એક જ તરવા પડશે. આ રીતે સહેજને પતલાવતા પલટાવતા જશું અને મીડિયમ ગેસ પર આપણે તરવાના છે. ફૂલ ગેસ નથી રાખવાનો, નહીંતર ઉપરથી ગોલ્ડન બ્રાઉન અને અંદરથી કાચા રહેશે, એકદમ કડકડિયા અને ક્રિસ્પી નહીં થાય. આ રીતે આપણે એક કરી અને બધા જ ખાખરાને તરી લેવાના છે. આ રીતનો કલર થાય ત્યાં સુધી આપણે તરવાના છે. તો સરસ મજાના આપણે બધા જ ખાખરાને તરી લેશું.
તો તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાના સરસ ખાખરા આપણે બધા જ તરાઈ ગયા છે અને એકદમ કળકળિયા અને ક્રિસ્પી આપણા ખાખરા થઈ ગયા છે રેડી. તો તમને તોડીને બતાવું તો જો આ રીતે સરસ તરત તૂટી જાય છે અને આ રીતે કરી તો ભૂકો પણ તરત થઈ જશે. તો આ આપણે દાળ ખાખરાની રેસીપી. હવે આપણે દાળની રેસીપી પણ મૂકીશું, તો તમે ચોક્કસથી મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો. આ પહેલાં આપણે ખાખરાની રેસીપી મૂકી છે, હવે આપણે દાળ ખાખરાની રેસીપી પણ મૂકીશું, એટલા માટે તમે ચોક્કસથી જો. તો જો આપણા સરસ મજાના ખાખરા થઈ ગયા છે રેડી. તો તમે બધા જોઈ શકો છો, મસ્ત મજાના આપણા ખાખરા થઈ ગયા છે રેડી. આ કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બામાં જ તમે સ્ટોર કરીને મૂકી દો તો આને એક મહિનો સુધી કાંઈ નથી થતું. તો મસ્ત મજાના આપણા ખાખરા થઈ ગયા છે રેડી. તો આમાંથી આપણે મસાલા ખાખરા બનાવવા હોય ને તો આપણે આ રીતના એક ખાખરો લઈ લેવાનો છે. એની ઉપર ટમેટું સોસ, આંબલીની ચટણી, તીખી ચટણી અને ટમેટું અને ડુંગળી ઝીણી સમારેલી એ બધું ઉપરથી એડ કરી અને ઝીણી સેવ એડ કરવાની છે અને ઉપરથી થોડી લાલ મરચું એડ કરી અને થોડું ધાણા જીરું અને મસાલો એડ કરી અને તમે આ ખાખરાને મસાલા ખાખરા તરીકે ખાઈ શકો છો. તો આપણે અત્યારે એમનામ ખાખરા થઈ ગયા છે રેડી. તો આને આપણે ચા સાથે સર્વ કરી શકશું અને આ દાળ સાથે ખાવા હોય તો આની સાથે આપણે દાળ બનાવવાની છે. તો આપણે દાળ અત્યારે નથી બનાવી, આપણે ખાલી એમ જ ખાખરા બનાવીને સ્ટોર કરીને મૂકી દઈશું. આપણે હવે જ્યારે રેસીપી કરવી હોય દાળ ખાખરાની ત્યારે આમાંથી આપણે ખાખરાનો ઉપયોગ કરી શકીએ. અને મસાલા ખાખરા ખાવાની ઈચ્છા થઈ હોય, હલકી ફલકી ભૂખ લાગી હોય અને નાસ્તો કરવાનું મન થાય તો બાળકોથી લઈ સૌને તમે ફટાફટ નાસ્તો તૈયાર કરીને દઈ શકો છો. તો આપણા મસ્ત મજાના ખાખરા છે રેડી. તો હાલો બધા ખાખરા ખાવા. અને આ ખાખરાની રેસીપી તમને કેવી લાગી છે એ કોમેન્ટમાં ચોક્કસથી બતાવજો. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.